ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ.
This call is now being recorded.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઘણી વખત આપણે જોઈએ, દરેકનો અનુભવ છે કે જેટલા જેટલા દ્રશ્ય પદાર્થો છે આપણે સિવાયની બાકીની સામેની વસ્તુઓ બધી, તો બધાને એનું જ્ઞાન ઓટોમેટિક થાય છે, જેટલી જેટલી સામે દેખાતી વસ્તુઓનું. તો એ ઇન્દ્રિયોના કારણે થાય છે તો ના, આંખ જોવે છે એટલે એ બીજું જ્ઞાન થાય છે તો ના. જે જ્ઞાન જેને થાય છે એ જ્ઞાન પોતાનું નિર્વિકલ્પ નિરાકારના જ્ઞાનના બદલે બીજું જ્ઞાન વધારે સ્થિતિ વાળું લાગે, એના કારણે બધાને ઓટોમેટિક જ્ઞાન થવા લાગે છે સામેની પદાર્થોનું. એટલે આ હું સિવાયનું આનું હુંનું જ્ઞાન કેમ થતું નથી? તો હુંનું જ્ઞાન નિર્વિકલ્પ ને નિરાકાર છે અને પેલું સવિકલ્પ છે સામે સાકાર છે પદાર્થોનું જ્ઞાન. અને જાગૃતમાં જણાય છે, પકડીને એક બાજુ મુકાય છે વસ્તુને, એટલે અંદર જ્ઞાનની અંદર એક માન્યતા શું બની ગઈ કર્તાની, કે આ પદાર્થોનું જ્ઞાન વધારે સ્થિતિ વાળું લાગે છે, સાચું લાગે છે. હવે જેમ સામાન્ય વ્યક્તિને વધારે સ્થિતિ વાળું જ્ઞાન રાખવાના બદલે વાસ્તવિકતામાં વધારે સ્થિતિ વાળું જ્ઞાન તો પોતાનું ચેતનનું છે, પણ સામાન્ય વ્યક્તિને વધારે સ્થિતિ વાળું જ્ઞાન પોતાના જ્ઞાનના બદલે સ્થિતિ વાળું માનસિક જ્ઞાન માનસિક માની લીધું, પદાર્થોનું જ્ઞાન એને સાચું માની લે છે.
તો એ પદાર્થોનું જ્ઞાન થાય છે. હવે જ્યારે જેને સાચું માનીએ એનું જ્ઞાન થાય એટલે નિત્ય જ્ઞાન બને. જ્ઞાન નિત્ય બનવું જોઈએ. પદાર્થોનું જ્ઞાન નિત્ય બની ગયું છે કે આ ખુરશી છે, 10 દિવસે ખબર પડે કે આ મારી છે, કારણ કે નિશાની હોય એની. હવે ઢોરા બધા એક સરખા હોય છે તો એનો માલિક એ ઢોરાને પાછું આ મારું જ છે, આ ગાય, આ ભેંસ, તો એ વધારે સ્થિતિ વાળું જે જ્ઞાન બને અને જેને સાચું વધારે માનવામાં આવે છે એ જ્ઞાન આ રહે છે ને એને આપણે આ સાચું છે માની લઈએ. સાચું વધારે કેટલો કોને લગભગ મોટા ભાગે બધા પદાર્થોનું જ્ઞાન, ઇન્દ્રિયોના વિષયોનું જ્ઞાન થાય છે અને હકીકતમાં તે રહેતું નથી, બાદ થઈ શકે છે. તો એ નથી રહેતું ત્યારે શું થાય છે? એ જ્ઞાન, પદાર્થોનું જ્ઞાન નથી રહેતું ત્યારે એ ખોવાઈ ગયું હોય એમ લાગે, અને એ જ્ઞાન ખોવાઈ ગયું એમ માની અને શોધ કરવા લાગે. તો આવી શોધ કેમ થાય છે કે પોતાનું જ્ઞાન સાચું છે એમાં સ્થિતિ થઈ નથી અને ધ્યાનમાં બીજી વસ્તુની સ્થિતિ થઈ ગઈ કે આ જ્ઞાન નથી. સાક્ષાત્કાર વગર જેને ધ્યાન થાય છે ને બે ભાનમાં આવી રીતે, બે ભાનમાં ધ્યાન એમ કે પોતાની એકાગ્રતા મનની થઈ જાય, બહારના પદાર્થો બંધ થઈ જાય અને પોતાનું વાસ્તવિક દર્શનમાં નિશ્ચિતતા થઈ નહીં. એટલે એવું જે જ્ઞાન થાય છે બુદ્ધિનું ગતિ એમાં કાળની કારણે પોતે એ સ્ફૂર્તિ માંથી જ્ઞાન ખસી જાય અને કાં તો ધ્યાનમાં એકદમ દ્રઢ થઈ જાય. પણ અવેરનેસ જે છે ને, ચતુર ચારે બાજુનું ધ્યાન, એ જ્ઞાનીને જ થાય. તો એ પોતાનો સાક્ષાત્કાર નથી થયો અને જયારે વસ્તુ ખોવરી જાય એવી સ્થિતિ થાય તો પછી એની એમ માની એને શોધ કરવા લાગે. તો એવી શોધ કરવામાં કાળની ગતિ પાછળ જતી રહે એવું લાગે. અને જોનારને જોવો હોય આપણે પોતાને, તો કાળને આગળ ના રાખવાનો હોય, પાછળ રાખવાનો હોય, પાછળ ચલાવવા જોઈએ. અને તે કાળને પણ જોનારો તો જોઈએ. તો કાળને આગળ ચલાવવો અને કાળને પાછળ ચલાવવો આ બેનો અનુભવ કરવા જેવો છે. કાળને આગળ ચલાવવો હોય તો પણ જોનારો જોઈએ. આગળ ચલાવવો હોય તે અત્યારે, પછી આવતીકાલે, પછી ત્રીજા દિવસે, પરમ દિવસે, પછી ચોથા દિવસે એમ જોવાનું ચાલુ કરો તમે તો કાળ આગળ જાય છે ને. આવતીકાલ, પરમ દિવસે, તો એ આવતીકાલ, પરમ દિવસે, ચોથા દિવસે આવું બધું જાણવાનું હોય તોય પણ જોનારો તો જોઈએ. જો જોનારો ના હોય તો આવતીકાલે દેખાય નહીં. તો જોનારો ના હોય એના માટે આવતીકાલની સવાર પડતી નથી. આજે જે કોઈ મરી ગયો હોય તો એને આવતીકાલ નથી, પરમ દિવસ નથી, ચોથો દિવસ નથી, એક મહિના પછીનો નથી, મર્યા પછી હો. પણ મર્યા પછી તો આ પ્રાણ જ્યાં જાય છે ત્યાં એની જગ્યાનો કાળ નવો ગ્રહણ કરી લે છે. હા, તો આવતીકાલે, પરમ દિવસે, એક મહિના પછીનું એ જ્ઞાન જ્ઞાનીને વ્યુત્થાનમાં થઈ જાય, સંસ્કાર પડ્યો હોય છે. પણ નિત્ય યોગારૂઢ છે એને કાલે પડતું નથી, પરમદાડે થતું નથી, ને એક મહિના કેડેનું નથી થતું, ને અવતાર બદલાય છે એ નથી હોતું. કારણ કે આવતીકાલ, પરમ દિવસ કે એક મહિના પછી કે એક વર્ષ પછી એક કાળ એનો આગળ ને આગળ દોડતો હોય ને ત્યારે તો જોનારો જોઈએ તો એને આવતીકાલનું દેખાય, પરમ દિવસનું દેખાય, મહિના પછીનું દેખાય. પણ જોનારો ના હોય તો સવારે પડતી નથી ને આવતીકાલે નથી, પરમ દિવસે નથી. તો અહીંયા પદાર્થોને જોનારો છે એ વાત એ ખતમ થઈ જાય છે, તો પેલો નિર્વિકલ્પ ને નિરાકાર તો રહે છે. તો જે વસ્તુને વધારે સત્ય માની છે એનું જ્ઞાન વધારે થાય છે. જોનારો એમને ઊભો જ રહે, હું દેહ જ છું, દેહ છું, એ ભાવ એક વખતનો બંધ થાય ને એક વ્યાપક ભાવ બની જાય ને સતત બ્રહ્મદશા, તો બીજી બધી વૃત્તિઓ થાય પણ જબિયાની જેમ બંધ થઈ જાય, થઈ નહીં, પણ પોતાનું હોવું કાયમ રહે. તો આપણી પાસે આપણી ઘડિયાળ બાંધેલી છે ને, અહીંથી 7 વાગે આપણે નીકળ્યા અમે સિંગાપુર જવા માટે નીકળ્યા છીએ, 5 કલાકનો રસ્તો છે.
તો 5 કલાકનો આપણી ઘડિયાળની રીતે રસ્તો છે. આપણી ઘડિયાળનું સેટિંગ 12 વાગ્યાનું કે સવારમાં 6 વાગ્યાનું ક્યારે થયું કે સૂર્ય ઉગ્યો એ પ્રમાણે સેટિંગ કર્યું. પણ અહીંથી બીજા દેશમાં જઈએ છીએ તો ત્યાં કને આપણે અહીંથી સવારમાં 6 વાગે નીકળ્યા હોઈએ તો ભલે 11 વાગે પહોંચીએ સિંગાપુર, પણ સિંગાપુરમાં ત્યાં કને હાજે હોય, રાત પડેલી હોય. એટલે એમની રાત પડેલી હોય એટલે સાંજના 7 વાગ્યાનો ઘડિયાળ બતાવતો, કારણ કે એમને સૂર્ય ઉગે ત્યારથી 6 વાગ્યાનું સેટ કરેલું હોય. એટલે આપણી ઘડિયાળ 11 વાગે, એમની ઘડિયાળ સાંજના 7 વાગે. એ કારણે અહીંયા કને અંધારું હોય, આપણે અહીંયા 11 વાગ્યાનું આપણી ઘડિયાળ મુજબનું અજવાળું હોય. તો વાસ્તવિક સંબંધ ઘડિયાળ સાથે નથી કાળનો. આપણી હાંજ પડે તો ઇંગ્લેન્ડમાં 12 વાગે. એવી રીતે જ્યારે જીવ આ લોક છોડી અને બીજા લોકમાં જાય, આપણે સ્વપ્નમાં જઈએ છીએ તો આપણે જાગૃતની 5 મિનિટ હોય છે, સ્વપ્નના 2-3 જન્મારા થઈ જતા હોય સ્વપ્નમાં. એટલે જાગૃતનો કાળ ટૂંકો આમ દ્રષ્ટિએ, ભોગવવાની દ્રષ્ટિ. અહીં 1 કલાક થાય ત્યારે બીજા લોકમાં જઈએ કે ત્યાં 1 વર્ષે થાય અથવા તો 1 સેકન્ડ હોય ત્યાં. તો આ બધી વધઘટ જે છે અહીં કેમ વાત કરવી પડે છે કે આપણે એકદમ ઠરવાનું જે છે ને અંદર, તો દોડાવે છે કાળ આપણને, ઠરાવતું નથી. અને અહીંયા પણ આપણે સંબંધો બાંધ્યા છે ને, હું તું મારા તારાના, તો એક માણસ કોઈનો બાપ છે તો એનો માણસ કોકનો દીકરો છે. જેમ કાળ ભૂતકાળમાં આપણને લઈ જાય છે કે 2 મહિના પહેલા આપણે અહીંયા શિમલા ગયા હતા, કેવી મજા આવી હતી, આ ભૂતકાળમાં કાળ પાછળ લઈ ગયો, કાળ આગળ લઈ જાય છે તો આગળના સમયની કલ્પનાઓ ચાલુ થઈ જાય છે. તો કાળ આગળ જાય છે એમ પાછળ પણ જાય છે, પણ સંબંધ જે એનો જે સંબંધ છે એ જેમ સાપેક્ષ ભાવવાળો છે, તેમ એક બાપ છે તો એનો કોકનો દીકરો છે, અપેક્ષા બદલાણી ને સાપેક્ષ છે ને, બાપ છે એનો દીકરો છે કોકનો. તો જેમ આપણા સંબંધો આવી રીતના સાપેક્ષ છે એમ કાળ પણ સાપેક્ષ છે, કાં તો પાછળ જવા વાળો કાં આગળ જવા વાળો. તો હવે આપણે સામાન્ય જે વ્યક્તિઓ છે એ જગતને જોવે છે તો જગત થોડી વાર રહેતું હોવાથી જોનાર પોતાને થોડા વખતનો હયાતી વાળો માને છે, કારણ કે એને એવું જગત બાંધી દીધું. કોઈ 60 વર્ષનું, 80 વર્ષનું, 100 વર્ષનું, એને જેટલું જોવામાં આવ્યું લોકોનું આયુષ્ય પ્રમાણે, તો જગતને જે જોવે છે એ મુજબના સંસ્કારો અંદર દાખલ કરે અને એને આ જગત છે એ થોડી વાર અમુક વર્ષ પૂરતું જ રહેતું હોય હોવાની અથવા પોતે અનુભવતો હોવાની એ કલ્પનાઓ, તો જોનાર પોતે થોડા વખતનો શું એવું માની લે છે. હવે 70 થયા, હવે કેટલા કાઢવાના છે, થોડા વખતનો છું. તો એ જોનાર જે જાણે છે એનો કાળ જે નક્કી કરે છે એ જુદા પ્રકારનો. એટલે એક વિષય રહિત ભૂમિકા છે, એક સબ્જેક્ટિવ ટાઈમ છે, અને તે જાણનારો હંમેશા એવો ને એવો જ રહે. એમાં જાણનારનું જીવન આમ સાચું છે, પણ દ્રષ્ટા અને દ્રશ્યથી સાથે જોડાયેલું રહે છે એનું જીવન. તો એ દ્રષ્ટાનું દ્રશ્ય સાથેનું જોડાયેલું જે જીવન રહે છે એના આધારે જગત સાચું ઠરે છે અને એનું જ્ઞાન વધે જાય છે અને પોતાનું નિર્વિકલ્પ નિરાકારનું જ્ઞાન ઓછી મહત્તાના કારણે ઘટે છે. તો દ્રષ્ટા દ્રશ્યથી સતત જોડાયેલો રે, અવિનાભાવ સંબંધ, જેમ કે મારા આ વિષયો હું જ ભોગવું છું, આ વિષયો જતા રહે એટલે મને જ દુઃખ થાય છે, મને જ મોત આવશે. તો દ્રશ્યથી જોડાયેલું દ્રષ્ટા સતત જોડાયેલો, તો એ દ્રષ્ટાનું જીવન ખોટું છે. તો જેનું જીવન ખોટું છે એનો કાળે ખોટો છે, એની માન્યતા ખોટી છે, એની કલ્પનાઓ બધી ખોટી છે. એટલે જેટલા જીવન ઉપર જે પ્રકારનું આપણું લક્ષ્ય જાય એટલું જ જીવન હોય એવું આપણે માની દે બધા અજ્ઞાનમાં. જેટલા જીવન ઉપર લક્ષ્ય જાય એ પ્રકારનું જીવન એવડું જ માની લીધું, અને એ બધા સામાન્ય અજ્ઞાનના કારણે આવું લાગે છે, પણ તે ઇન્દ્રિયોએ જોયેલું જગત છે, કલ્પિત જગત છે. આપણને 5 જ્ઞાનેન્દ્રિયો છે, કોઈને છ ઇન્દ્રિયો હોય તો એને નોખા પ્રકારનું જગત દેખાય. હવે જેને આંખ અને કાન બંધ છે તો એ બંનેને બે ઇન્દ્રિયો તો નથી, તો એને ત્રણ ઇન્દ્રિયો છે, તો એનું જગત નોખા પ્રકારનું છે એનું. અને બાકીની ત્રણ ઇન્દ્રિયો જે છે એમ જ વધારે શક્તિ સંચાર થતો અને અંતઃકરણ વધારે એનું શાંત રહેતું, એટલે એ અંતઃકરણમાં બળ વધતું હોય છે. બીજું સૂંઘવાનું નહીં, બળ વધી જાય. આંધળો અને બેરો એને ત્રણ ઇન્દ્રિયો હોય, એનું જગત નોખું હોય, પણ એને જાણનારો એના જગતનો ભાગ નથી. જાણનારો તો અખંડ જ છે. એ ત્રણ ઇન્દ્રિયો વાળો છે એટલે વાસ્તવિકમાં એ ખામી વાળો નથી જાણનારો. કારણ કે જે જાણે છે તે એનાથી જે જણાઈ રહેલું છે એનાથી નોખો છે. ત્રણ ઇન્દ્રિયોને જાણે છે જાણનારો, બે નથી, એક આંધળો છે ને એક બેરો છે, તો ત્રણને જાણે છે પણ એ ત્રણથી નોખો છે. ક્યાં એને સંબંધ નથી કરે છે હું ત્રણ ઇન્દ્રિયો વાળો છું મારું શું થશે. જેમ આપણા ગાડીને જાણવા વાળો ગાડીથી નોખો હોય, ઘરને જાણવા વાળો ઘરથી નોખો હોય, એમ મનને જાણવા વાળો મનથી નોખો હોય. હવે મૂળ વાત આવી છે, આપણે ફરવાની વાત છે. એકદમ અંદર એક શાંત ભાવનો જેમ પડદો રચાઈ ગયો ને બહારનું જગત દાખલ જ ન થતું હોય એવું ફરવું હોય તો જે કરતા છે પોતે પોતાનું કરતાપણું છોડી અને ઠરવાપણું દાખલ કરવા જાય છે તો કાયમી ખરી શકશે નહીં. કરતાપણું છોડશે નહીં તો સંસારીના ધર્મમાં રહી અને પોતે બદલાવા માંગે છે તો બદલાવ ના આવે. એટલે એનું કેવું થાય કરવાનું, એકદમ બારે શાંત ભાવ હોય, એકદમ અગતિકતાથી કે દારિદ્ર્યથી અંદર શોક હોય, દારિદ્રતા હોય, અગતિકતા હોય, શક્તિ ઓછી પડે છે, ભય હોય, અને બહારની ક્રિયાઓ બધી શાંત કરી નાખે, ભયમાં શાંત થઈ જાય, બહારની ક્રિયાઓ અટકી હોય પણ અંદર અગ્નિ એનો ચાલુ હોય દાવાનળ અજ્ઞાનના કારણે. એટલે બહારનો દેખાડો જે છે ને, બહારનો દેખાડો એટલે ધ્યાન કર્યું પણ સંસાર ધર્મ પોતાનો દેહનો ધર્મ પકડી રાખ્યો, દેહનો કાળ પકડી રાખ્યો, જેટલી જેટલી ઉપાસનાઓ કરી તો આપણે ખાન ધર્મી એ આપણું સ્થાન છોડતા નથી. દેશનો ધર્મ અને કાળનો ધર્મ અને પોતાનો હોવાનો ધર્મ, અને પછી કંઈ પણ ઊભું કરે તો ટેમ્પરરી થાય શાંતિ. બહારનો ખોટો દેખાડો છે તે અંદરથી પાછો ગરીબ છે, પણ કાયમી સજગતા માટે બહારને કોઈ મઠારવાનું આવતું જ નથી, જરૂર જ નથી. પોતાની આત્મભાવની ભૂમિકાને આપણે સમજીએ એટલે કે તે પ્રકાશ પોતાનો જે છે એ પ્રકાશ જ ઉપર દ્રષ્ટિ રહેતી હોય, પોતાના ચેતન ભાવ ઉપર જ. તો જેમ જેમ પોતાનો પ્રકાશ વધતો જાય અંદર, એમ એમ અંદર ઠરતું જાય બધું, દરિદ્રતા મટતી જાય, શોક મટતો જાય, ગરીબાઈ ભય બધું મટતું જાય અને મુક્તતા આવતી જાય ને એટલે ખીલે પછી રાજાની જેમ જીવન જીવે. વાહ, ધન્ય બની ગયા, મોજ આવી ગઈ, આવી રીતે. તો ઈચ્છાઓ અને અજ્ઞાનને જો છોડાય નહીં આપણે તો ફરી ફરી એને આ બધું અજ્ઞાન ચાલુ રહે છે. અને અજ્ઞાનમાં પાપ પુણ્ય, જન્મ મરણ ને સુખ દુઃખ, આ છ ઉર્મિ ચાલુ ચાલુ રહે છે. શું ખાસ મેઇન ખાસ ઈચ્છાઓ અને અજ્ઞાન બંને ના છૂટે ત્યાં સુધી આ બધું ચાલુ રહે છે. એટલે જે વૃત્તિવાળું ચેતન છે કે જેમાં છ એ છ ઉર્મિઓ છે, અને જો તે બ્રહ્મને જાણી લે વૃત્તિ ચેતન, તો તે વૃત્તિવાળું ચેતન બ્રહ્મના ચેતનમાં લીન થઈ જાય છે, બે પણ મટી જાય, વૃત્તિવાળું ચેતન ખતમ થઈ જાય. કર્તા ભાવ છે કે કુભાવ છે કે મારા તારાનો ભાવ છે તે ફરી ફરી સંસારમાં આપણને આસક્ત કરતો રહે છે, જન્મતો રહે છે એ માણસ. કેમ કે એ વસ્તુની સત્યતા હજુ વધારે લાગે છે અંદર જાણનારને. જેટલું જેટલું દ્રશ્યમાન જગત દેખાય છે એની સત્યતા વધારે લાગે છે. એટલે જેને જાણવો છે, દેખ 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 देखने वाले को देख, लेकिन दिखाई दे रहा है वो ही दिखता है सब, देखने वाले तो दिखता ही नहीं है. એટલે વારંવાર જન્મ મરણ ને આપણી ઉર્મિઓ ચાલુ રહે. પ્રાણાત્મા છે, વૃત્તિ ચેતનાત્મા છે, આ બધું સાથે રહી શકે, પણ બુદ્ધિ પ્રકાશથી પર પ્રકાશને જાણી લે બુદ્ધિ પોતાના પ્રકાશથી, બુદ્ધિનો પોતાનો ઝીલાયેલો પ્રકાશ છે એને છોડી અને સ્વયં પ્રકાશને જો બુદ્ધિ જાણી લે તો તરત જ બુદ્ધિ ચેતન છે, બુદ્ધિ પ્રકાશ છે એ પર સ્વયં પ્રકાશની અંદર લીન થઈ જાય.
અને જો બુદ્ધિ નો પ્રકાશ લીન ના થાય ત્યાં સુધી અંધારામાં ભટકવાનું ચાલુ રહે, પણ સતત એનો ભૂમિયો સાથે રહે, આંગળી પકડી અને વારંવાર વારંવાર અંધારામાંથી બહાર કાઢે. નહીતર હું પણ છે ને એ અજ્ઞાની કરતા જ્ઞાની વધી જાય છે, જ્ઞાન કરવા જતો હોય ને એનો. હા, અને કેટલા 25 25 50 50 વર્ષથી એમને ભવાતવી ચાલુ જ છે જ્ઞાનની, સત્સંગો હાલવાની, પોતે આચાર્ય બની જવાની, જ્ઞાની બની જવાની, મોટા આશ્રમો બનાવી નાખે. તો ઠીક છે, મૂળ વાત એ છે કે અખંડ મંડલાકાર ભૂમિકા, એમાં બુદ્ધિ ચેતનનો લય થઈ જાય ત્યારે મસ્ત મોટી શાંતિ, અખંડ શાંતિ. એટલે શું થાય છે, ઇન્દ્રિયો નો આહાર જે કઈ વિષયો છે તે ઇન્દ્રિયોનો આહાર છે, એમાં અહંકાર ભોગવે છે, વિષયોમાં જઈને સંબંધ કરાવે, ઇન્દ્રિયોનો વિષયોનો સંબંધ થાય. એટલે ઇન્દ્રિયો પોતાનો જે સંબંધ કરવાનો જે આહાર સંબંધથી જે ઉભું થાય છે તે આહાર છોડી દે તો ઇન્દ્રિયો એકદમ શાંત થઈ જાય છે. અને બાકી રહેલો પછી જે જાણનારો છે ને ઇન્દ્રિયો વગર, એ ઘણું બધું જાણી શકે, સાચું જાણી શકે. પણ ઇન્દ્રિયો આપણું પોતાનું ધ્યાન બહારના પદાર્થોમાં વારંવાર ઘસેડી જાય છે, કારણ કે ઇન્દ્રિયોનો આહાર ચાલુ રહ્યો, એનો ભોજન, ખોરાક, ચારો, એટલે પ્રત્યાહાર કહે છે ને, ઇન્દ્રિયોનો પ્રત્યાહાર કરવો જોઈએ. તો સતતમ યોગીમાં નિત્ય પોતાનું બ્રહ્મદશા કેળવવા માટે જે જે કઈ થોડી થોડી ખામીઓ છે આપણે પોતે આપણા વિવેકથી એક વખત ઘર ભાળી ગયા છીએ તો એનો પછી સંશય નથી કરવાનો, કારણ કે બાકીનું કામ તો જેમ ધીરે ધીરે સાયકલ શીખી છે ને 2-3 વર્ષમાં છૂટતી આગતા થઈ ગઈ, એમ અંતઃકરણમાં બ્રહ્મદશા કેળવાય ને એટલે કાયમ પછી એ સાચી માને, આત્મા પોતાનો આત્મભાવ છે એ સાચો છે, બીજું બધું ખરી પડે, સપનું જેમ ખરે એવી રીતે. તો એ પ્રવચન સાંભળ્યા પછી આપણી એ નિત્ય પોતાનું નિધિ ધ્યાન ચાલુ રહે છે, દરેકનું મનન ચાલુ રહે એકના એક ભાવનું, તો પરિણામ આવે છે. જય સચ્ચિદાનંદ.
Call recording has now ended.